અચ્છા અચ્છા, ઓકે. હલો. બસ, મેન છરી એટલું લઈ લો, એક આ લઈ લો.
બસ બસ.
હા હા. હું આપને કાલના બનાવ વિશે જણાવું છું કે અત્રેની પરિસરમાં આવેલ સાતસો બેડની નવી કોવિડવાળી બિલ્ડિંગમાં ગેટ પાસે ગઈ રાતે આશરે દસ વાગે કોઈ રજાકભાઈના દર્દીના સગા ત્યાં અત્યારે ઉપસ ઉપલબ્ધ હતા, ત્યારે ગાર્ડ દ્વારા, સિક્યોરિટી ગાર્ડ દ્વારા તેઓની તમાકુ અને ચેકિંગ કરતા એ બબાલ થયેલી હતી. એને પાસે તમાકુ નીકળેલ તો એને કે તમાકુ જમા કરાવો અથવા એને બીજે ચેકિંગ કરતા તો એની પાસે કોઈ તીક્ષ્ણ હથિયાર મળી આવેલ, જેથી સિક્યોરિટી ફરજ પર સિક્યોરિટી ગાર્ડ દ્વારા બોલાચાલી તે ઝઘડો થયેલ. તે બાબતે આ ભાઈએ અહીંયા ઉપદ્રવ મચાવેલ, તમે ટેબલ મેજ ખુરશી ઉતરી નાખેલ. પછી આ બાબતની જાણ અમે પોલીસ દ્વારા કરવામાં આવેલી અને જેથી પોલીસને આવીને એનો કબજો લઈ ગયેલી.
તપાસ કરી આપો.
અત્યારે તપાસ ચાલુ છે.
અત્યારે તપાસ ચાલુ છે.
સાહેબ, આટલી સિક્યુરિટી હોવા છતાં લોકો છરી સુધી ગેટ સુધી પહોંચી જાય તો આપણે બીજા
ઘડી
શું કહેશો,
પેશન્ટોનું શું થાય?
આગળ શું કાર્યવાહી સિક્યુરિટી ઉપર કરવામાં?
એ સિક્યોરિટી વાળા એને એને બચાવ માટે એને પણ આ લોકોએ હાથથી છીની લીધું, હથિયાર રખાઈ લીધું હતું. પર એના બાબતમાં વધારાની સિક્યોરિટી વધારી ચેકિંગ વ્યવસ્થા વધારવામાં આવશે.
પછી વારંવાર આવી ઘટના ઘટે છે નવી હોસ્પિટલમાં.
હવે એટલે આ સૌરાષ્ટ્રની મોટી મોટી હોસ્પિટલ હોય છે, આજુબાજુ પરિસર ખુલેલું છે, સિવિલ કામ ચાલુ છે, આવારા તત્વો પણ ઘસી આવે છે. આ બાબતે પોલીસને અમે તાકીદ કરેલ છે જેથી પેટ્રોલિંગ ચાલુ કરશે. એટલે માણસ જ્યારે રસ્તા પર ચાલતો ત્યારે તપાસ ના હોય, ગેટ પર આવીને એને તપાસ શરૂ કરવામાં આવેલી ત્યારે એને છુરીની તપાસ અટકે અટકાવેલો ઘાટનો એને પેશન્ટને સિક્યોરિટી દ્વારા દર્દીના સગાને અટકાવેલ તપાસ દરમિયાન, પછી આ ઝઘડો થયેલ.